Welcome back to your favorite channel with your favorite Kunnu. Good morning, good morning, good morning, good morning.
શું છે?
આ જો કેક ને કેક ખાયા કરે પછી દાંત સડી જ જાય ને. હમ કોઈ મંગાઈ હતી?
કોણે મંગાવી હતી કે? તમે.
મેં તો ખાધી જ નહીં, તું જ ખા ખા કરી. દાંત બતાય તારા.
બહુ સારા છે.
કશું સારા નહીં. પછી બે દિવસ પછી કહેશે કે દાંતનું ઓપરેશન કરાવવાનું હે ને?
કોણ કીધું દાંતનું ઓપરેશન કરવાનું છે?
તો
દાપણની દાળ પડ્યા છે.
હમ તો ડાપણ ઓછું કરવાનું.
તમારા જોડે રહી રહીને આવી ગયું.
મેં કોઈ ડાપણ નહીં કરતો. જો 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 ભૂખડ. સો અમે રવિવારનો કોઈ પ્લાન નહોતો તો મૂવી જોવા આવી ગયા છે. મેં, ફાલ્ગુની અને હેવી પર્સન રાજ પરમાર. અને આજે કોઇન્સિડન્સ એવું થયું કે અમે ત્રણે ત્રણે સેમ પહેર્યું છે. અમે બે તો જાણી જોઈએ ને પહેર્યું, પણ આ પણ ગ્રીન પહેર્યું છે. બેટા સંભાળીને દરબાર કે એમ કરાય, કરે એમ ના કરાય, બરાબર?
તો તમારે બોલાવી લાવજો જેટલા હગાવાલા હોય એટલા, એટલે મનની મનમાં ના રહી જાય.
એટલી બારની મનમાં ના રહી જાય. જો ચપ્પલ મૂકવા ને તો આ રીતે મૂકી દેવાના થિયેટરમાં. સૌથી વધારે મૂવીમાં આ એડ બતાવે અને સૌથી વધારે લોકો આ જ કરે છે.
એક એક બે ત્રણ પાંચ છ પર કોલ કરો.
કોલ કર.
બંધ કરી દીધું.
આ લંડનમાં પાછળ લીમડો કઈથી આવ્યો ખબર નહીં પડતી.
ખુશ રહે.
એ મૂવી છે એ ગર્લ્સ પાવર ઉપર છે, તો તને કેવું લાગ્યું મૂવી?
એક વાર જોવાય.
હમ એક વાર જોવાય. બાકી તો આમ ગર્લ્સ ઉપર છે, મને દુઃખ થાય છે કે અમારા બોયઝ ઉપર કામ નહીં આવતું. ગર્લ્સ પાવર જ દેખાડે છે બધા, બોયઝ પાવર તો કંઈક તો દેખાડો યાર.
આ આ
અત્યારે અત્યારે અત્યારના જેટલા બી મૂવી આવ્યા છે ને એ બધા છોકરીઓ રિલેટેડ કેવી રીતના જ હોય છે. કોઈ બોયઝ રિલેટેડ બનાવો તો મજા આવે, અમે પણ જોવા જઈએ.
ના, અને આ મૂવી પરથી એક વસ્તુ શીખવા બી મળી, કેમ એટલે ખબર જ છે, શીખવા મીન્સ કે કે લાઈફમાં કોઈ પર્સન એવું નહીં હોય કે જેને પ્રોબ્લેમ ના હોય.
પ્રોબ્લેમ ના હોય એટલે એ તો બતાવ્યું છે, અને બીજું એ બતાવ્યું કે સપના જુઓ.
એટલે એ જ બતાવ્યું છે. હા, એટલે એ જ બતાવ્યું છે. બ્યુટીફુલ કઈ કહેશે.
હા, સપના જોવા, સપના મનથી જોયા, આંખોથી નહીં, એવું સોંગમાં કીધેલું છે.
શું
કેવું લાગ્યું મૂવી?
બે શબ્દ.
બે શબ્દ.
દેવા કરતા તો સારું હતું.
એ
એટલે દેવામાં અલા ગુજરાતી તરીકે તો સારું જ હતું ભાઈ.
દેવા કેવું હતું?
કહું તમને, તમે જાણો છો જોવા?
આ કેવું ખબર, ગર્લ્સ ગર્લ્સ મૂવી છે ને એટલે ગમે લેડીઝ.
ખાલી કહી દો તમે થોડું, એટલે હું ના આવ્યા તો ફાયદો થવાનો મારે.
હા, તો એવું જ છોકરાઓ
કોઈની બર્થડે હોય ને તો આમ સ્ટેટસ અમે બહુ અઘરા અઘરા લખ, પાંચ નહીં છ સાત વર્ષ પહેલા કેવું મૂકતા હતા. જો આ જો રાજુ, રાજુનો બર્થડે હતો અને મેં જે લખેલું ને એ બોલ.
હેપી બર્થડે મારા સ્ટેટસના કી એક એવો માણસ કે જે ગ્રુપના હોય તો મજા નહીં આવે. ફેવરેટ ડાયલોગ, એવી ફ્રેન્ડશીપ જ શું કામની જેમાં ખોટું લાગી જાય. સાચે તારા જેવા તો બહુ મળશે પણ તું નહીં મળે. Love you so much bro, keep smile, જેવો છે એવો જ રહેજે. આઈ મળ્યો ઉપરના ઉપરના મળશે.
અહીં બોલ્યો ઉપર ના પડતો. સો અત્યારે અમે જઈ રહ્યા છે મેરેજમાં. આ ફરીથી અઠવાડિયું એવું છે જેમાં અમે મેરેજ મેરેજ જો અમે સેમ સેમ પહેર્યું છે આજે બી. પહેલાં થોડું થોડું કલર કલર તો સેમ છે ને.
નથી સેમ યાર, તમારામાં જ એ છે.
બાકી લગ્ન પહેલાં હે ને અમે સેમ કરવા માટે આમ આના જોડે જે કલરનો કપડો હોય ને એ મારા જોડે નહોતા, અને જે મારા જોડે હોય એ આના જોડે નહોતા. હવે જે મારા જોડે છે ને એ તો આના જોડે છે જ, એના સિવાય બી બહુ બધા કલર છે જે મારા જોડે નહીં.
એ બધા કલર. હમ અને મેં એમના બી કપડા પહેરી લો અને મારા બી પહેરી, એટલે મારા પાસે બહુ બધા કપડા છે.
હમ સાસ અને બહુ સેમ સેમ. કેવું લાગે તમને સેમ સેમ પહેરીને સાસુ જોડે કરી?
સારું લાગે, સારું લાગે.
તમારા હસબન્ડ જોડે સેમ સેમ કરો ને.
હસબન્ડે તો કારું શર્ટ પહેર્યું.
સો અત્યારે રાતના વાગ્યા છે પોણો એક એન્ડ અમે અત્યારે ઘરે આવ્યા છે. એન્ડ જે આપણો લાસ્ટ સેશન છે, જે કોમેન્ટ સેશન, એ આપણે પતાવીએ છે. સો પહેલી કોમેન્ટ છે એડી ક્રિએશન, તમારું લગ્ન ક્યાં થયા?
વડોદરામાં થયા.
વડોદરામાં થયા. એન્ડ પાર્ટી પ્લોટ નહીં બોલો.
હમ
બારિયા માનવ ભાઈ, ઘોડાવાળો વિડીયો બહુ જ મસ્ત હતો એન્ડ તમે પહેલાં કરતાં બહુ પતલા હતા ફેમિલી પિકમાં. પહેલાં, અચ્છા, ફેમિલી પિકમાં તમે બહુ પતલા હતા. હા, કેમ કે કપડાં એ ટાઈપના હતા એટલે ફોર્મલ. <laughs> તો હું તો હું હે હા પતલો તો હતો.
જાડા નતા મારા આવે.
હા, એટલે જાડો થયો છું અત્યારે થોડો થોડો. તમે જે વિડીયો બનાવ્યો હતો એમાં બહુ જ મજા આવી ગઈ. ભાભીની એક્ટિંગ બહુ જોરદાર હતી.
મને મારી એક્ટિંગ અત્યારે
Okay, thank you. Prank video બનાવો પ્લીઝ. તમે આવી કોમેન્ટ કરશો, મેં પ્રેન્ક કરીશ તો ખબર પડી જશે કે પ્રેન્ક છે.
ઇઝી ઇઝી પીસી. અને પછી કહું
કમો ફાળું નહીં દેખાતો વ્લોગમાં. એ અત્યારે બહાર ગયો છે થોડું, એ ક્રિકેટ રમે છે તો ક્રિક મેચ હતી એની, તો ત્યાં ગયો છે. સો આજની કોમેન્ટ આટલી જ હતી. બાકી તો અત્યારે એક વસ્તુ છે એ ફાલ્ગુની કહેશે. શું અત્યારે તું એ મને કીધું એ
શું? આજે અમારા લગ્નને અગિયાર મહિના પૂરા થઈ ગયા, મતલબ ચાર ફેબ્રુઆરીએ. તો એક મહિનાની અંદર હવે અમારે એક વર્ષ પૂરું થઈ જશે લગ્નનું.
એનિવર્સરી
અને મેં કુણાલને હમણાં કંઈ કીધું નહીં. કુણાલને ખાલી એવું કીધું કે thank you, તમે મને છે ને એક વર્ષ, ના સોરી, એક વર્ષ નહીં, અગિયાર મહિના સહન કરી દીધી એવું.
અગિયાર મહિના. સો આ હતું. બાકી તો આઈ નો કે વિડીયો થોડો નાનો હશે, બટ શું કરું, કંઈ દેખાડવા જેવું લાગ્યું નહીં તો નહીં શૂટ કર્યું. બાકી તો મળીએ કાલના બ્લોગમાં. Bye bye, tata, see you, good night, જય માતાજી, જય Shri Ram.
Good night.